ગુંડાઓથી રક્ષણ કરવાનો દેકારો કરતી gujarat Policeના અધિકારીઓ ગુંડાગર્દી પર ઉતરી આવ્યા છે. રાજ્યના ગૃહમંત્રી ગુંડા તત્વોનો નાશ કરવાની વાતો કરી રહ્યા છે, પરંતુ રક્ષણ કરવાની જવાબદારી જેમણે સોંપવામાં આવી છે એવા પોલીસ અધિકારી સામાન્ય માણસનું ભક્ષણ કરતા નજરે ચડી રહ્યા છે. જેણે પોતાનું સ્વજન ગુમાવ્યું એમણે તો ધીરજ ગુમાવી, પણ પોલીસ એટલી હદે સંવેદનહીન બની કે મૃતકના મોતનો મલાજો પણ ન જાળવી શકી અને મૃતકના સગા પર લાફા વરસાવી ઢોર માર માર્યો. નમસ્કાર, હું નરેશ ચાવડા, sanatan satya સમાચારમાં આપ જોડાઈ ચૂક્યા છો. વાત છે સુરેન્દ્રનગરના પાટડીની, જ્યાં gujarat Policeની આબરૂને નીલામ કરતી પાટડી પોલીસ સ્ટેશનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને પોલીસ કર્મચારીઓની જેમણે માનવતા નેવે મૂકી. પાટડી સરકારી હોસ્પિટલમાં દર્દીના મૃત્યુ બાદ દર્દીના સગા ઉગ્ર રજૂઆત કરતા પોલીસે મૃતકના સગાને ઢોર માર માર્યો. ડોક્ટર હાજર ન હોય તેવા આક્ષેપ સાથે દર્દીના સગાએ ઉગ્ર રજૂઆત કરતા યુવકે પીઆઈબીસી છત્રોલિયાનો હાથ પકડ્યો અને પોલીસ મૃતકના સગા પર ઢીકા પાટોથી તૂટી પડી.
એ મારો બાપ છે, મારો બાપ છે, મરી ગયો, શું થઈ ગયું? ડોક્ટર ક્યાં હે? ડોક્ટર ક્યાં છે? ડોક્ટર સાહેબ, ડોક્ટર લઈને આયા ભિખારીની ભિખારી છોકરીનો આવડી છોકરી આવડી ક્યાં આવે સાહેબ? સાહેબ, છોકરીને આવડી છોકરી શું હે?
ખાખી વર્દીને શર્મસાર કરતી આ ઘટના સામે આવતા સુરેન્દ્રનગર પોલીસ વડાએ તપાસના આદેશ આપ્યા છે, જેમનું એક નિવેદન પણ સામે આવી રહ્યું છે.
ગઈકાલે એક જે વિડીયો મીડિયામાં વાયરલ થયેલ છે એની પ્રથમ દ્રષ્ટિએ તપાસ કરતા લગભગ ચારક દિવસ પહેલાં પાટડી હોસ્પિટલમાંથી પાટડી પોલીસ સ્ટેશનને એક વર્દી લખવામાં આવેલી હતી કે એક વ્યક્તિ કે જેમનું હાર્ટ એટેકથી અવસાન થયેલું છે, એમના જે પરિવારજનો છે એમાં એક વ્યક્તિ દારૂ પીને હોસ્પિટલમાં અને ડૉક્ટરો સાથે માથાકૂટ કરે છે. એટલે પ્રથમ પાટડી પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ સ્થળ ઉપર ગયેલા હતા અને એ વ્યક્તિને સમજાવટની કોશિશ કરી, પણ એમણે પોતાનું જે ડૉક્ટર અને હોસ્પિટલની અંદર ગેરવર્તન ચાલુ રાખ્યું હતું. ત્યારબાદ પીઆઈ જે છે પાટડી એ સ્થળ ઉપર ગયેલા હતા અને એમને સમજાવવાની કોશિશ કરી હતી, પણ એ વખતે ઉશ્કેરાટમાં આ બનાવ બનેલો હતો. આ બનાવને અંતર ધ્યાને લઈ અને ડીવાયએસપી ધાંગધ્રાને એક ઇન્ક્વાયરી આપવામાં આવેલી છે. એટલે આ જે વીડિયો જે છે એ વિડીયોના પહેલાં અને પછી શું બનેલું છે એની તમામ વિગતો ધ્યાને રાખી અને ડીવાયએસપી ધાંગધ્રા પ્રાથમિક તપાસ કરશે અને એમાં કોઈ પણ કસૂરવાર જણાશે તો એમની વિરુદ્ધ યોગ્ય તે પગલાં લેવામાં આવશે.